સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ભારદારી વાહનો સામે ટ્રાફિક પોલીસ વિભાગે લાલ આંખ કરી કાર્યવાહી હાથ ધરી છે. ટ્રાફિક પોલીસે દ્વારા પાંચ દિવસ સુધી કાર્યવાહી કરી એકસો ચૌદ ભારદારી વાહનો ડિટેન કર્યા છે. વડોદરા શહેરમાં ભારદારી વાહનો પોલીસ જાહેરનામાનું ઉલ્લંઘન કરી ગમે તે સમયે શહેરમાં પ્રવેશે છે. ગતિ મર્યાદા સહિતના ટ્રાફિક નિયમોનું પણ અનુસરણ કરાતું નથી. આવા વાહનોના કારણે અકસ્માતો પણ સર્જાય છે અને નિર્દોષોના ક્યારેક જીવ પણ જતા હોય છે, જેને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આવા ભારદારી વાહનો સામે ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. ગત આઠમીએ શરૂ થયેલી ડ્રાઈવ અંતર્ગત પાંચ દિવસ સુધીમાં ટ્રાફિક પોલીસ દ્વારા એકસો ચૌદ ભારદારી વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. ઝડપાયેલા તમામ વાહન ચાલકો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી સમગ્ર શહેરમાં એકસાથે કરવામાં આવી રહી છે. ખાસ કરીને હાઈવેથી સિટીમાં આવતો માર્ગ હાલ પોલીસની રડાર પર છે. આ ઉપરાંત શહેરમાં પણ ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સતત ભારદારી વાહનો પર નજર રાખવામાં આવી રહી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.